હાલો છે. અને આવો, આવો, જે જે કોઈ લીલાલેર ધૂન મંડળ વતી આવો, બાપાને એવા રૂડા આશીર્વાદ આપો. એ થોડીક વાર ખમજો, અશ્વિનભાઈને આપી દો.
ઉમા ભગેશ્વર ધામના, જેને અમે બધા સંતોએ મળીને 2 વર્ષ પહેલા પૂજ્ય જનક બાપુની કથા દરમિયાન તેમની સેવા ભાવના જોઈને, સામાજિક પ્રવૃત્તિ જોઈને અમે બધાએ સંસારી સંતની ઉપમા આપી છે બાપુ. સંસારી સંતની ઉપમા આપી છે. એવા ઉમા ભગેશ્વર ધામના પ્રમુખ શ્રી અને જેમ હમણાં જપરિયા સાહેબ એક સારા એવા કવિ છે, સારા એવા કવિ, સારા એવા લેખક, જેની કલમમાં તાકાત છે, ક્રાંતિકારી જો લેખક હોય ને તો જપરિયા સાહેબને સતત હું સાંભળતી આવું છું, એમને વાંચતી આવું છું. એની એક એક વિચારધારામાં કંઈક નવું બળ હોય છે. તો જેમ હમણાં જપરિયા સાહેબે કહ્યું એમ કે માયાને ઝાડા તો ઘણા છે, પણ છૂટવા માટે એક સદગુરુની કૃપા છે. માયાને ઝાડા તો ઘણા છે, છૂટવા માટે સદગુરુની કૃપા છે. રાહ તે બતાવે આગળ, કારણ કે એને આગળ આગળ પગલે અજવાળા છે. અજવાળા સદગુરુ મહારાજના થાય, સંતોની કૃપા થાય અને માં ભગવતી જગદંબાની દયા થાય તો જ. પાછી હસરાજભાઈ એનું વ્યક્તિત્વ, જેમ જેતપરિયા સાહેબે કહ્યું, સહકારી મંડળીથી લઈને ઔદ્યોગિક ક્ષેત્ર હોય, સામાજિક હોય, ધાર્મિક હોય, મારી તારી દુનિયાની આડીવાળી, બહુ એના દીકરા, જમાઈ, વેવાઈ, વેલા, આ બધી એક આડીવાળી છે. અને એ આડીવાળીને પ્રેમના પાણી પાઈ અને બાપા આજ બધાને જાળવી રહ્યા છે, સમાજને પણ જાળવી રહ્યા છે. આ પરિવાર સાથે મારે અમારે ભાઈ બહેનને વર્ષો જૂનો નાતો છે. એમના દીકરા, વહુ અને અત્યારે જે બધા પંખીડા આજુબાજુ ટૂંક ટૂંક કરતા હતા ને, ત્યારે મને એમ થયું, જ્યારે ભાઈને મજા નહોતી ત્યારે હું જોવા ગયા હતા, ત્યારે મેં કીધું હજી તમારે ઘણું કાર્ય કરવાનું છે ભાઈ, બહુ રૂડું થઈ જશે. એટલે આજે પોતે એક દિવ્ય કાર્ય કરી રહ્યા છે. એમના 85મું વર્ષ જ્યારે બેઠું, અચાનક જ મને બાપાનો ફોન આવ્યો કે માતાજી આવવાનું છે. મેં કીધું ભાઈ આવીશ ચોક્કસ થોડીક વાર માટે પણ મને કે મારે સંતોય તેડાવવા છે. આપણા આશ્રમ એવા હતા અમારા પૂજ્ય આનંદરામજી મહારાજ, અમારા લાલજી મહારાજની જગ્યા, એટલે મને બહુ રાજીપો થયો. પૂજ્ય અશ્વિન બાપુ, અમારા પ્રખર વક્તા જનક મહારાજ શ્રી, આપણી લીલાલેર ધૂન મંડળ, સમગ્ર ભાઈઓ અહીંયા બેઠેલા બધા ભાઈઓને વ્યક્તિગત રીતે હું ઓળખું છું. એટલે બધા ભાઈઓને જય સિયારામ, જય માતાજી.
આ એક જે બાપાનો પૂર્ણ પુરુષાર્થ છે, પરિવારનો પૂર્ણ સાથ છે, સંતોનો એના ગુરુ મહારાજ કેવા દિવ્ય છે, અમે ત્યાં જીવા બાપુ. કારણ કે નર્મદા કાંઠે ગુરુ મહારાજ બિરાજતા હોય, ગંગોત્રી કાંઠે જેનો આશ્રમ હોય, અને જેપરિયા સાહેબે કીધું કે એમાં કેટલાય ભાઈબંધો વયા ગયા, એમાંના એક છગન બાપા, એમના ખાસ મિત્ર દેવાઈ અને પાછા મિત્ર અને પાછા ગુરુભાઈ. તો આ બધી પરંપરા જે જળવાઈ રહી છે. મા ભંગેશ્વર ધામ એક મા ભગવતીનું ધામ છે. કોઈ પણ જાતનો ચાર્જ લીધા વિના હરિહરની હાકલ પડતી હોય. RAMDHAN AASHRAM ને ઉમા ભંગેશ્વર ધામ બે એવું છે કે અડધી રાત્રે આવે તો એમ નથી કહેતા ભાઈ તમારે ચાર્જ ભરવો પડશે. અડધી રાતે આવે તો અડધી રાતે પ્રસાદ ચાલુ થાય, કારણ કે અહીં તો ભગવતી બેઠી છે. હે મા અન્નપૂર્ણાનો દરબાર છે. અને એમાં અત્યારે અશ્વિન બાપુના રૂઢ આશીર્વાદ પ્રાપ્ત થયા, મા ભગવતી ગાયત્રીના, સંતોના, બધા ભાઈઓને વિનંતી કે આજે પ્રવચન માટે નહીં પણ મારા હૃદયનો રાજીપો વ્યક્ત કરવા, પરિવારને ખૂબ મા ભગવતી સુખ શાંતિ આપે, સમાજનું દિવ્ય કલ્યાણ થાય. પટેલ સમાજ એટલે ધૂળમાંથી ધાન પેદા કરનારો સમાજ છે, બીજાને આપવાવાળો સમાજ છે. ત્યારે તમારા એક બેન તરીકે, એક મા તરીકે કહું કે તમારા બાળકોને સંસ્કાર આપજો. જેમ બાપાએ બધાને આપ્યા એમ સંસ્કાર આપજો. એમ કેમ પ્રકારે કદાચ બાળકોને તમે સંપત્તિ નહીં આપી શકો તો ચાલશે, સંસ્કાર આપશો ને તો સંસ્કાર ટકી રહેશે. તો આ ખૂબ ભાવ મોબાઈલથી બાળકોને દૂર રાખજો અને બાપા ખૂબ સેવા કરે. હજી તમારે ઘણું કરવાનું છે, હજી મારે થોડું પૂરનું નાખવાનું છે આ એક બેન તરીકે. તો ખૂબ ભાવ પ્રેમ આજે અમારા પૂજ્ય આનંદરામજી મહારાજ, અમારા જેતરિયા સાહેબ, અમારા અશ્વિન બાપુ અને દરેક ભાઈઓ અહીંયા પધાર્યા છે. આવો રૂડો ભાવ વ્યક્ત કરજો. જય સિયારામ, જય માતાજી.